મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના સાડા સાત અને આપણે દેવાંશભાઈ જાગી જ જાય. આપણે વાડીએ જવાનો ટાઈમ થાય ને એટલે એમ કે મારે આવું. બોલો, ઉઠીને કઈ ચા પીવો કે નાસ્તો બ્રશ કરવું કઈ નહીં, વાડીએ જવું. એને વાડી જ દેખાય. રાતે નીંદરમાં વાડી દેખાતી હશે ને? હે હે હા પાડે જો જી. તો વાડીએ રહેવા વયો જાજે તું. બીજું હું એવું કરવું છે? વાડીએ મકાન બની જાય પછી ન્યા રહેવા વહી જવું છે? હે ગમે તો અહીંયા જ, વાડીએ તો ન જ ગમે. વાડીએ કોણ હોય એમાં? ઉનાળાનો તો અમારા સીમમાં કોઈ માણસો જ ન હોય, પાણીવાળો વિસ્તાર નહીં, એટલે વાડીએ ગમે નહીં. એટલે ભાઈને અહીંયા જ રહેવું છે. ક્યાં રહેવું? હમ હરે મહાદેવ કહેજે. એ રાયડું નાખવાની છે. હે ગાંડો છે મારો. હા, અમાર દેવાંશ ગાંડો કા, એને બધું હે ને મજાકમાં જ જાય. દેવાંશને અમારે ઉઠે જ ત્યાંથી તે કા. અને આમે અત્યારે હે ને આ મજાકનો સમય તો અત્યારનો નાનપણનો જ હોય, આવી રીતના મસ્તી. જોકે મને હું અહીં આવી ત્યાં લગન આપણે દેવાંશની ઘોડે હસી મજાકમાં જ બધું જાતું હતું, પણ બેડી આવીને બધી ખબર પડી કે આ બધું સિરિયસ હોય એમ, નકર નાની નાની વાતમાં મજાક જ કરવાની એમ. નહીં દેવાંશ? અમારે દેવાંશ એમનો મજા કરતો રહે, પછી મોટો થાય તો પછી બધી ઉપાધિ આવવાની જ છે. એમાં લગ્ન થઈ જાય પછી તો બહુ નહીં, આ લઈ આવો ને તે લઈ આવો ને. એટલે અત્યારે હાલે જ્યાં લગન આવી રીતના મજાકમાં જીવવાનું, એમાં નાનપણ તો હાવ.
હેલા એ જો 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 લાઈન ભાઈ.
હવે શરદી મટી ગઈ છે ભાઈને. આપણે મોટરસાયકલ લઈને ગેટ પાસે પહોંચ્યા ત્યાં દેવાંશીન પપ્પાને ખબર પડી કે મોટરસાયકલમાં પંચર. તો ઘરે ફોર વ્હીલ લેવા જાવું ત્યાં તો વાડીએ પહોંચી જાય.
આપણે મોટરસાઇકલ અહીંયા મૂક્યું અને જો વાડી આવી તોય કઈ સેટું નથી અને ઘરે જઈ તોય કઈ સેટું નથી, કારણ કે ઘરેથી આપણી વાડી છે ફક્ત એક કિલોમીટર અને એક કિલોમીટર હાલતા ફક્ત મિનિટ પાંચ થઈ. ગમે એ માણસ કાયદેસર હાલે એટલે પાંચ મિનિટમાં એક કિલોમીટર કપાઈ જાય.
આ કિલોમીટર થતું હોય છે એટલું.
અને મોટરસાઇકલ હા એક કિલોમીટર થઈ જાય.
હમ
મોટરસાઇકલ લઈને એક જ મિનિટ થઈ ખાલી.
હા, કઈ વાર લાગે નહીં, એટલે હાવ નજીક છે આપણી વાડી. અને આમાંય હાલવાનો ટાઈમ ન હોય, નકર હલાય તો સારું. એટલે દેવાંશીન પપ્પા તો એવું કહે છે કે મારે હાલવાનું ચાલુ કરવું. એટલે મેં કીધું તમારે હાલવાનું ચાલુ કરવું જ કરો, મારી પાસે ટાઈમ ન હોય, મારે ઘરનું કામ હોય ને એમ ઘરે જઈને.
એટલે હાલીને આવી તો સારું એમ, એ બાને કસરત થઈ અને બે કામ શરીર નરવું રહે.
હમ
બાકી તો
નૈરવું છે ખેતરમાં કામ કરવા માંડી, એટલે આપણે છે ને ખેડૂત વાળાને કઈ હાલવાનો શોખ ન રખાય અને હાલવા જવાની જરૂરી ન હોય. શેઢામાં બોયડિયું ને ઝારા હોય ને ખોઈ દે રાખાય, નવરા હોય ને એટલે એટલે કસરત, કામનું કામ ને કસરતની કસરત, આપણે ફાયદો ગોતવાનો હોય.
હા
અને આ તો ખાલી એમને હાલવાથી ભલે શરીર સુધરે પણ કઈ ફાયદો ન થાય ને ઓમ ખેતરમાં.
આમાં તો ફાયદો થાય.
હં આપણે પાલક થઈ ગઈ તૈયાર ને પેલી વાર જ લઈશી પાલક.
દેવાંશભાઈ કહેતા હતા ને અહીંયા હું વાર લાગે ભાઈ, વાવી તો આ થઈ ગઈ કમ્પ્લીટ.
હા, જો વાવશું ને તો કોક દીક લણશું, વાવશું જ નહીં તો હું.
લે હા,
એટલે આપણે પાલક પાલક કરતા તો આ પાલક થઈ ગઈ. આપણે પાલક તો અહીંયા ઓછી આવે, ક્યારેક આવે, કારણ કે બધા ન લેતા, મેથી ને બધું વાવ્યું હોય અને વાડીએ વાવી દેતા હોય. એટલે પાલક આપણી એકદમ સરસ થઈ ગઈ તૈયાર ને હવે આની બનાવી નાખી ભાજી. હજી શાક નહીં બનાવ્યું હોય બાએ તો અત્યારે જ ભાજી બનશે,
એમાં કઈ ઘટે જ નહીં.
નાસ્તામાં જ ભાઈના
હા, અને કોણી કાંઈ ઘટે નહીં વગર રોગ ને એમાં હે ને રોગ ન આવે જો.
રોગે ન આવે ને આમાં કઈ દવા છાંટવી ન પડે.
અને ગાજર ને પાસે છે એટલે ગાજરમાં કઈ દવા છાંટવાની ન હોય. અને લહણમાં આપણે હજી દવા છાંટી નથી કોઈ જાતની, એમનો મેં હાવ, કારણ કે દેશી ખાતર ભર્યું હતું ભરપૂર, એટલે એમાંય બને ત્યાં લગી રોગ આવે જ નહીં.
હા, હમ હમ જરૂર ન હોય ને તો દવા ન છટાય, જરૂર હોય તો તો છાંટવી પડે, એમાં તો હાલે જ નહીં.
હા હા, જો આપણે લહણમાં કઈ એમ કોઈ જાતની દવા કે ખાતરનો ઉપયોગ નથી કર્યો, એટલે અત્યારે આપણે પાણી આવ્યું છે, નાનજી બાપા પાણી વારે છે, કારણ કે લહણનો એક જ ક્યારો પાવાનો છે.
એટલે આપણે જો ગાયુંનું સાણ અહીંયા વાહેંદુ કરતી હતી ને ત્યારે જ અહીં નાખી દીધું હતું, અને નકર તો આમ વારંવાર લસણમાં આપણે પાતા જ હોય દર વર્ષે, પણ આ વર્ષે ટાઈમ નતો મળ્યો. એટલે અત્યારે મને યાદ આવ્યું ને તો મેં કીધું લઈ સાણ ત્યાં નાખી આવું. આમ આ બધું કામ હે ને નિરાંત ને નવરા હોય ને ત્યારે યાદ આવે.
એમ જો આખું હોય ને, જો આવી રીતે વહી જાય ને તો કુદરતી કાર્બન મળી જાય એમાં, એટલે આને પછી હે ને કોઈ ખાતરની જરૂર ન રહી, એકદમ કઈ ઘટે નહીં ને એવું લહણ થઈ જાય.
હા,
પણ વણ સાઈડ નહોતો વેતાયો, પણ આવી ગયો એટલે હવે કઈ વાંધો નહીં આવે.
હજી ક્યાં આપણે લહણી મોડું મોડું આવ્યું છે.
અને ઓમય દેશી ખાતર નાખ્યું તું એટલું ને,
હા, બહુ નાખ્યું તું. અને લહણી આપણે બહુ મોડું આવ્યું, આપણે પાછળ છે અત્યારે, બધાને વહેલું આવ્યું એને તો ગાંઠિયા થઈ ગયા હોય ને આપણે હજી નથી થયા.
પણ તોય લહણ કઈ ઘટે નહીં એવું છે નહીં નાનજી બાપા, રોગ નથી કોઈ જીત.
હા, રોગ હાવ નથી.
લ્યો આ પી ગયું ખાતર,
હા, બે તગારા સાણ નાખી દીધું,
આ સાણ પાઈ દીધું એટલે લસણ થાય સારું.
એમાં કઈ ઘટશે નહીં. જોજો ને એનો કલર આખો બદલી જશે ત્રણ દીમાં તો.
ધીમે ધીમે લાગી રાખશે.
હા
પાવાનું છે આ પાણી.
પાણી એકદમ સરસ ગરમ ગરમ છે.
આ બીટી ગયું ને બધું.
હા,
આપણી ગંગાનું કામ આમ જોરદાર, આમ દોવા બેહો તો તમે થાકી જાવ અને આમ હોજ પણ.
એમાં કઈ ઘટે નહીં.
અત્યારે જો આ ગોમતીને દૂધ પીવા દે, રાધાને પીવા દે, નંદીને પીવા દે, બધાને પીવા દે.
હજી આપણે ગંગાને આઠમા મહિનો બેસી ગયો છે, પેટે એટલી ચલી ગઈ છે.
અને હવે તો તાજી થઈ, અત્યારે જો પાછી તાજી થઈ ગઈ હવે, કારણ કે પછી પાછી દૂધ મનસીને દેવા એટલે પાછી દુબરી થઈ જાય, હટા નકર તાજી થઈ ગઈ હવે.
હા, દૂધ અત્યારે થઈ જાય તાજી.
કારણ કે અત્યારે હું દૂધ કા દેવું ન હોય અને દૂધ દે નહીં એટલે એને જે તત્વ જરૂર એ મળી દે.
અને પાછું હમણાં થોડોક ખોળનું પ્રમાણ વધી ગયું છે એટલે એમાંય થોડીક કલરમાં આવી જાય.
હા હા
આપણે ગાય માતાનું ઢારિયું તૈયાર થઈ જાય ને ત્યારે નિરાશ થાય, ત્યારે આ બધાને હરખા નોખા નોખા બાંધી શકશું.
હા.
અને બનાવશું ત્યારે હરખું વ્યવસ્થિત જ બનાવશું કે આવો પ્રશ્ન ન ઊભો થાય કે એકબીજાને દૂધ પીવા દે. અને અમારી ગોમતીને તો કોઈ કહે જ નહીં નબળી છે એમ.
જો આપણી ગોમતી બે વરસ અને ચાર પાંચ મહિનાની થઈ છે અંદર, એટલે આપણે ગોમતી અઢી વર્ષની થઈ છે અને અઢી વર્ષની છે ને આપણી ગોમતી ગાભણી છે, એટલે આનું હોત પણ એટલે કઈ ઘટે જ નહીં એવું હોત પણ છે.
હમ હમ
કારણ કે ગમે એમ તમે એને હેઠેથી ગરકી જાવ તો એ હલે નહીં એવી છે.
અને ઓરિજિનલ ગીર ગાય એટલે એટલે ગાય આપણી એવી છે.
હા
પણ આમ મને થોડોક ગોમતીની વાત કરે એટલે ગર્વ થાય, કારણ કે ભાખરવડની છે ને,
હા, એટલે વધારે ગર્વ થાય.
એટલે મને ગમે ગોમતીના વખાણ કરે ને બહુ ગમે, કારણ કે ભાખરવડ અમારા કાકાએ દીધી છે મને, હારો વેલો છે ને એટલે આપી છે કે કાંઈ તમે પેટ ઠારીને દૂધ ખાઈ શકશો એમ.
એટલે હોજી છે એમ કહેવાનો મતલબ કઈ ઘટે જ નહીં.
હા, હોજી છે એટલે જ ને. આની બેન એક માર મમ્મીની ન્યા છે, એ તો અત્યારે વ્યાવા વ્યાવું છે એમ.
હા,
ને આપણે આ સાત આઠ મહિના પછી આ વ્યા હે, પછી તો બે ગાયો આવી રે ઓલી એમ.
બે આવી રવિયા છે.
હા, અને ગંગા એકલી, ગંગા એકલી કાફી છે, આપણે એને બે ગાયની જરૂર ન હોય, ગંગી એકલી જ ઘી એટલું કરી દે. આપણે કાલે જઈએ એવા રાજકોટ, ત્યાં તો આપણે હોલનું લેન્ટર ભરી લીધું.
આપણે લેન્ટર ભરાઈ ગયું કાલ, અને હવે લગભગ ચાર પાંચ દી કે પાંચ દી અંદાજે પાકવા દે છે. પાકી જાય એટલે પછી ચણતર ચાલુ કરશે, કારણ કે જો તાજે તાજું કરે ને તો તો એક ગાડી બેલા આવશે આ હોલમાં અને બાથરૂમમાં હજાર પાણા જોહે.
હમ
એટલે હજાર પાણા આવે ને એટલે ગમે એ વસ્તુ ફેંકાઈ જાય.
હા,
એટલે આને પાકી જાય ને પછી કઈ વાંધો ન આવે, બે પાંચ દી પાકી જાય ને.
અને આપણે અહીંયા હે ને માલ ભરવો હોય એટલે એટલું ઊંચું તો ઘણું.
હા, એટલું તો આ રહ્યું ને આ ભાગ,
હા, એટલું તો ઊંચું રહેવાનું જ છે.
આ મહિને ફૂટ માથે તો છે જ, આ હવા ફૂટ જેવું તો આ એટલી ઊંચાઈ છે અત્યારે.
હમ
અને
એટલે એટલી ઊંચાઈ આપણે ઘણી, કઈ જાજી ઊંચાઈની જરૂર નથી ને કઈ પસ્તાવો કરવાનું નહીં. જે બનાવ્યું છે ને એમાં લેરમાં રહેવાનું, કારણ કે હજી બન્યું નથી ને એવો મનમાં અફસોસ રાખ્યા રાખી કે આમ કર્યું હોત તો સારું ને આમ કર્યું હોત. હવે કાંઈ નહોતું, પતરા વાળું હતું એના કરતા તો સારું. હે હા, એમ એટલે કાંઈ એમાં અફસોસ ન કરાય, જે થાય એ સારું કહેવાય.
એમાં કઈ વાંધો નથી, બરોબર જ છે.
ભગવાને કૃપા કરી છે, મહેરબાની કરીને આવું મકાન બનાવવાની સગવડ આપણી પાસે થઈ છે, તો પછી એમાં લેરમાં જ રહેવાય, અફસોસ કઈ વાત નો રખાય જ નહીં.
હા,
આમ કર્યું હોત ને આમ કર્યું હોત ને કાંઈ કર્યું જે થઈ.
એટલે વાતો કરતા હોય, અફસોસ તો શું કરી, ખાલી વાતો કરી કે આ મધર અહીંયા આવે ને એટલું અધર અહીંયા આવે ને, બાકી તો આપણે ક્યાં કોઈ બીજો પ્રશ્ન હે કઈ.
હા, એ પણ તો દેવાંશી બાબા બનશે ને ત્યાં લગન પ્રશ્ન જ ઉદ્ભવ્યા કરશે, આમ કરું ને આમ કરું ને આપણે કઈ ઉપાધિ કરતા જ નથી, સારું જ થાય છે. અને આપણે સંડાસ બાથરૂમ નું લેન્ટર ભેગું ભરાઈ જ ગયું છે ને આપણે સંડાસ બાથરૂમ હોલમાં દરવાજા આવશે પણ આમ રાખ્યા છે બહાર. હોલ તો કેટલી પંદર બાય ત્રીસ નો છે ને.
આ લંબાઈ છે ત્રીસ ફૂટ ને આમ પહોળાઈ છે સાડા પંદર થઈ ગઈ છે, પણ એ તો ઠીક થોડુંક ચાર આંગર આ બાજુ લઈ લઈએ એટલે પંદર નો થઈ જાય.
હા હા, એટલે ઈ પાછું હોલમાં દરવાજા આવશે. ઓમ હોલમાં ઘણા હે નહીં, હોલ તો એવડો મોટો જ રહે અને દરવાજા એનું અંદર આપણે રાખ્યા એનું કારણ કારણ કે ઘણા એમ કહેતા હતા દેવાંશી પપ્પાના ફોનમાં કે તમે દરવાજા બાયણે રાખો, હોલ ખોટો રોકશે.
હા,
પણ આપણે દરવાજા બાયણે હું કામ એનું રાખ્યા? આપણે ક્યારેક રાતના આપણે રાત રોકાવું હોય તો બહાર નીકળવાનું જ નહીં, એમ પેક થઈ ગયું પછી પૂરું એમ. એટલે આપણે દરવાજા અંદર રાખીશી, નકર બાયણે રાખી તો હાલે, પણ પછી રાતે તો બહાર આવવું જ નહીં એમ.
અને આપણું બાથરૂમ જે છે એ
એ બહુ મોટું બનાવ્યું આપણે, દેવાંશી રૂહીને શોખ હતો કે મોટું બનાવી.
છ ફૂટનું બાથરૂમ છે લાંબુ, અને આ રહ્યો ઈ આ છે ચાર ફૂટનું.
હમ હા, અને દેવાંશી પપ્પા તો એમ કહેતા હતા કે બહુ મોટું બનશે, પણ કે ભેગું બનાવીને, મેં ભેગું નહીં, મને એ કે ને
ભેગું બનાવી તો આ થઈ દસ ફૂટનું.
પણ મેં ના, મને ભેગું ગમે જ નહીં, કારણ કે એ સિટી વાળાની તો અલગ વસ્તુ છે, આપણે કોઈ એનો વિરોધ નથી કરતા, પણ આપણે વાડીએ બનાવવાનું ભેગું શું કામ બનાવવું જોઈએ?
હા, નોખું જગ્યા હે અને અલગ અલગ હોય તો સારું.
હા
એક જણા નાવા વહી જાય, ટોયલેટ વહી જાય તો ઉપાધિ નહીં, ગમે એને પ્રશ્ન ન રહે, અને ઓલો આગળ પાછળ થાય.
હા હા
આ હાહુનું થઈ જાય રેગ્યુલર.
હા.